કમોસમી વરસાદ થવાના લીધે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ પાક નુકસાન છે આપણે મોબાઈલ ફોનથી કેવી રીતે મિત્રો આપણે સર્વે કરી કહીશું એ બધી બધી માહિતી મેળવશું કે જે વિડીયોની અંદર. તો તમારે મિત્રો છે તે હું જે પ્રોસેસ કરું એવી રીતે તમારે પ્રોસેસ કરવાની રહેશે. સૌ પહેલાં મિત્રો તમારે પ્લે સ્ટોરની અંદર જઈને Krushi Pragati App છે એ સર્ચ કરવાનો રહેશે. જે એપ્લિકેશન છે એ આવી જશે. આટલે મિત્રો તમારે છે તમારો મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. મોબાઈલ નંબર લખ્યા પછી ઓટીપી મેળવો એવું લખેલ છે એ ઉપર તમારે ક્લિક કરવાનો રહેશે. એટલે જે મિત્રો ઓટીપી આવે તે ચાર અક્ષરનો ત્યાં લખવાનો રહેશે. પછી મિત્રો લોકેશનને મિત્રો પરમિશન માગશે, ઓનલી this time તમારે કરવાનો રહેશે. આટલે મિત્રો ચોકડી પર ક્લિક કરી લેવાનું રહેશે. આટલે મિત્રો પાક નુકસાન લખેલ છે એ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. પછી મિત્રો મૂલ્યાંકન શરૂ કરો એ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અલગ અલગ ખેડૂત જે ખેડૂતના નામે જે સર્વે નંબર હશે એ પ્રમાણે આવી જશે. ત્રણ વિભાગની અંદર જેટલા સર્વે નંબર હશે. પછી મિત્રો તમારે આટલે છે તે આગળ છે એ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારો નકશો ત્યાં દેખાડી દેશે. આગળ ઉપર ક્લિક કરશો એટલે નુકસાનના પ્રકાર પસંદ કરો. આપણા ખેતરની અંદર શાના લીધે નુકસાન થયું છે, ભારે વરસાદના લીધે કે પૂર આવ્યું છે મિત્રો, કે કોઈ વાદળ ફાટ્યું છે કે કમોસમી વરસાદ છે, તો આપણે મિત્રો કમોસમી વરસાદ પસંદ કરીશું. પછી મિત્રો અસરગ્રસ્ત પાક ઉમેરો એ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એટલે જે પાકની અંદર નુકસાન છે એ પાકની આપણે વિગત ઉમેરવાની રહેશે. અસરગ્રસ્ત પાકનું નામ લખવાનું રહેશે. મિત્રો આપણે છે તે મગફળીની અંદર નુકસાન થયું છે તો આપણે મગફળી પસંદ કરીએ છીએ. પછી મિત્રો પછી મિત્રો વાવણી પાકનો વિસ્તાર હેક્ટરની અંદર વિસ્તાર આપણે લખવાનો રહેશે. જેટલો વિસ્તાર હોય એટલો, એક વિસ્તાર એક હેક્ટર કે બે હેક્ટર કે ત્રણ હેક્ટર, અઢી હેક્ટર કે દોઢ હેક્ટર જે હોય તે. પછી મિત્રો અસરગ્રસ્ત વિસ્તાર છે તે સમગ્ર છે કે આંશિક, એટલે મિત્રો આખા ખેતરની અંદર નુકસાન છે કે અડધા ખેતરની અંદર એ પસંદ કરવાનો રહેશે. પછી મિત્રો તમારે છે તે ફોટા પાડવાના રહેશે. પ્રથમ ફોટો મિત્રો આખા ખેતરનો અને બીજો ફોટો જે પાકની અંદર નુકસાન છે તેની અંદર ફોટો પાડીને જે મિત્રો તમને હું રેડ એલર્ટ કરીને બતાવું છું એ ઉપર ક્લિક કરશો તો તમારો ફોટો છે તે પડી જશે. અને પછી મિત્રો બીજો ફોટો પણ તમારે તેવી જ રીતે એડ કરવાનો રહેશે. બીજા ફોટાની અંદર પણ જે પાકની અંદર નુકસાન થયું હોય એ પાકનો મિત્રો તમારે આવી રીતે લઈને ફોટો એડ કરી લેવાનો રહેશે. પછી જે મિત્રો પાક ઉમેરો છે એ ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. એ ઉપર ક્લિક કરશો તો જે આપણે આટલી ભાઈ મિત્રો તમારે સંપૂર્ણ માહિતી આવી જશે. મગફળી છે આની અંદર આટલો હેક્ટર, બીજો કોઈ પાકની અંદર નુકસાન થયું હોય તો અસરગ્રસ્ત પાક છે એ ઉપર ઉમેરીને મિત્રો તમે નવો પાક પણ એડ કરી શકો છો. પછી આગળ વધે ઉપર ક્લિક કરવા હોય એટલે મિત્રો તમારા ખેડૂતનું નામ અને તમારો જે મિત્રો અસરગ્રસ્ત પાક હતો એ આવી જશે. અને પછી મિત્રો જે હું તમને બતાવું મેં મીડિયા ફાઇલ અહીંયા ડેટાની ચકાસણી કરી એ ઉપર ક્લિક કરીને સાચવો છે એ ઉપર મિત્રો ક્લિક કરશો તો તમારે છે તે અરજી સચવાઈ જશે. અને મિત્રો આ વિડીયો તમામ ભાઈઓ સુધી શેર કરો. જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય મુરલીધર.